હરે કૃષ્ણ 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 હરે હરે
હરે હરે.
હરે હરે.
બોલીએ ભાગવત ભગવાન કી દ્વારિકાધીશ
જય, કી જય.
અત્યારે કથાને અહીંયા વિરામ. બપોરે ફરી પાછા 2:30 વાગે આ પરિસરની અંદર ભગવાન દ્વારકાધીશ અને એના રૂક્ષ્મણીજીના વિવાહની અંદર આપણે સૌ બપોર પછી મળીએ. ત્યાં સુધી અનિત્ય સંસારની અંદર નિત્ય એક જ નામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
બોલીએ ભાગવત ભગવાન કી
જય.
હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
રામ હરે કૃષ્ણ
કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ,
કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ,
હરે રામ Hare Krishna Hare Ram Hare Krishna.
Krishna Hare Ram Hare Krishna, Hare Ram Hare Krishna.
Hare Ram Hare Krishna, Hare Ram Hare Krishna.
Hare Ram Hare Krishna,
Krishna
Hare Ram Hare Krishna.
Hare Ram Hare Krishna, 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 Hare Ram Hare Krishna.
Shri Vallabh Vitthal Girdhari, યમુનાજીની બલિહારી.
Shri Vallabh Vitthal Girdhari, યમુનાજીની બલિહારી.
Shri Vallabh Vitthal Girdhari, યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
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 પરમ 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 ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. હમારો ધન રાધા શ્રી રાધા રાધા.
શ્રી વૃંદાવન ગિરિરાજ में જતીપુરા में બરસાને में રાધે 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 નંદ ગાંવ में જતીપુરા में હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
રાધે રાધે. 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 હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા. પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
અમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
બોલીએ ભાગવત ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ હનુમાનજી મહારાજ કી, રામનાથ મહાદેવ કી, કુળદેવી માત કી, સદગુરુ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષહસ્તભે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરલે વેણુઃ કરે કંકણમ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત કથાનો છઠ્ઠો દિવસ, એમાં દ્વિતીય સત્રની અંદર જ્યારે આપણે મંગલમય પ્રારંભ કરીએ, ભગવાન ઠાકોરજી મહારાજ, ભગવાન દ્વારકાધીશ અને મા રૂક્ષ્મણીના વિવાહની કથા તરફ આપણે જવાનું છે. પણ હજી આપણે એક કલાકની કથા બાકી છે, એટલે એકદમ શાંતિમય વાતાવરણની અંદર આપણે કથા શ્રવણ કરવાની છે. જે કાંઈ પણ તમારી લગ્નની તૈયારી છે એ મંડપની બહાર કરજો, અહીંયા હામાં ન આવતા, એ બધું બારોબાર કરી નાખજો. એક કલાકની કથા ચલાવવાની છે હજી. અને મૂંગા મોઘે કાંઈ પણ તમારું કાર્ય હોય તે કાર્ય ચલાવજો. તો બપોરની કથાની અંદર આપણે દર્શન કર્યું અને દર્શનની અંદર અક્રૂરજી મહારાજને શિવરને અક્રૂરજી મહારાજને બોલાવ્યા અને અક્રૂરજીને કહ્યું, હે અક્રૂર, આવતીકાલે મંગલ પ્રભાતની અંદર તમારે ગોકુલની અંદર જવાનું છે. ગોકુલમાં જઈ કૃષ્ણ અને બલરામને તેડવા માટે જવાનું છે. અક્રૂરજીને આટલા સમાચાર આપ્યા અને કંસનો આટલો આદેશ થયો. અક્રૂરજીને એટલો આનંદ કે સાહેબ એની કોઈ સીમા નહીં. આખી રાત તડફડિયા મારે, રાહ જોવે છે કે હે રાત્રિ, તું કેમ હજી જાતી નથી? હવે તો જલ્દી સૂર્ય ઉગે એટલે રથ જોડી અને ગોકુળની અંદર જાઓ. જે મારા કૃષ્ણનું નામ સુમરન કેટલા સમયથી કરી રહ્યો છું, આવતીકાલે સવારમાં સોનાનો સૂર્ય ઉગે અને જેના નામની ઝંખના છે, જેનું નામ કાયમ હું જપે રાખું છું, ઈ કૃષ્ણના કાલ મને દર્શન થવાના છે. કેટલો મનની અંદર ભાવ પ્રગટ કર્યો છે. અને ભાવ સભર સહિત અક્રૂરજી મહારાજને રાત્રે નીંદર ન આવે. સવારના પોરમાં સૂર્યનું પ્રથમ કિરણ મથુરાની ભૂમિ ઉપર પડે એ પહેલા અક્રૂરજી મહારાજ પોતે નિંદ્રાનો ત્યાગ કરીને જાગી ગયા. પોતાનું નિત્ય કર્મ કરી અને અક્રૂરજી મહારાજ કંસનો રથ જોડી અને રથ ધીમે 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 ગોકુળ તરફ ચલાવ્યો છે.
આ કરું.